દાહોદ ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન દ્વારા આંગણવાડી કર્મચારી બહેનોને પગાર વધારો, આધાર લિંકના કામો જેવી અનેક સમસ્યાઓને લઈ દાહોદ જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. આજે ગુજરાત આંગણવાડી સંગઠન દ્વારા દાહોદ જિલ્લા તેમજ દાહોદ તાલુકાની આંગણવાડી દરેક બહેનો દાહોદ શહેરમાં વિશાળ પ્રમાણમાં આવી પહોંચી હતી અને રેલી નીકાળી હતી. હમારી માંગે પૂરી કરોના નારા લગાવ્યા અને આંગણવાડીની બહેનોએ તેમના પગાર વધારાની માંગ તેમજ આધાર લિંકના કામો, જેમાં સરકાર દ્વારા ફોન આપ્યા છે જે બંધ હાલતમાં છે, જેથી સરકાર નવા ફોન આપે તેવી બીજી અન્ય સમસ્યાઓને લઈ જિલ્લા સેવા સદન જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું અને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપી ધારદાર રજૂઆત કરવામાં આવી હતી.
ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનમાંથી આજે ત્રણ દિવસની અમારે ઓનલાઈન કામગીરી બંધ હતી. આજે છ તારીખે અમે કલેક્ટર સાહેબને આવેદન આપ્યું અને આવેદનમાં અમે એવું છે કે બે હજાર બાવીસથી એક પણ રૂપિયાનો વધારો નથી અને પોષણ ટ્રેકરમાં આ આપણે મોબાઈલની કામગીરીમાં એફઆરએસ કરવાનું ઘણું બધું કાઠું કામ છે, કેમ કે લાભાર્થી અપડેટ કરાવતા નથી, કોઈકના મોબાઈલ નંબર બંધ છે, પછી કોઈકના જે બંધ છે એને એ ફેસ કેપ્ચર કરવાનું છે, એ મજૂરે જયેલા છે.
હમ.
હવે જે વ્યક્તિ લઈ જાય એના જ ફેસ કેપ્ચર કરવાના છે, તો અમારે કઈ રીતે હવે એ ચાર પડીકા માટે એ લાભાર્થી ઠેઠ ગુજરાતમાંથી લેવા આવે તો એ લોકો ના પાડે છે કે અમે ઠેઠ ગુજરાતમાંથી ચાર પડીકા લેવા માટે અમે ના આવીએ, તમારે આપવું હોય તો આપો. અમારે લાભાર્થી જોડે એવા જવાબ આવે. અમુક લાભાર્થી જોડે એમ કહે કે તમને પગાર વધવાનો એટલે તમે આવું કામ કરતા ફરો છો એમ. એટલે અમારે એવા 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 લાભાર્થી જોડે અમારે સાંભળવું પડે છે. છતાં બી અમે ફળે ફળે જઈને લાભાર્થી સુધી અમે વાત કરીએ અને આ કામગીરી કરી રહ્યા છીએ. અમે
આમાં કેટલો સમય થયો?
આજે અમે સાત છ સાત મહિનાથી આ કામગીરી કરી રહ્યા છે.
અગાઉ તમે રજૂઆત કરી હતી?
કરી હતી, કરી
અગાઉ રજૂ
અચ્છા, બરાબર.
રજા રજૂઆત બી અમે આગળ જાણ કરી છે યુનિયન તરફથી.
ઓકે, તમારું નામ?
અને
તમારું નામ?
પરમાર કુસુમબેન સોમાભાઈ.
ઓકે.
આ દાહોદમાં જે સુપોષિતની એપ્લિકેશન ચાલુ થઈ છે એમાં નેટવર્ક અમુક જગ્યાએ પકડાતું નથી.
હમ.
ટેકનિકલ પ્રોબ્લેમને લીધે જ આપણે નેટવર્ક નહીં પકડાય એટલે એમાં ફોટા નથી પડતા અને બાળકોને પૂર્વ પ્રાથમિક જે શિક્ષણ અમે આપીએ છીએ એમાંથી બાળકો વંચિત રહી જાય છે. અમે એ મોબાઈલમાં જ કામગીરી કરીએ છીએ તો બાળકો પ્રત્યે ધ્યાન જ નહીં આપી શકતા.
બરાબર.
અને જે સુપ્રીમ કોર્ટે અમને ચુકાદો આપ્યો છે એને આજે છ છ મહિના થવા આવ્યા છે, તો સરકાર કોઈ બી નિર્ણય નથી લેતી અને અમને વર્ગ ત્રણ અને ચારના કર્મચારીમાં સમાવેશ કરે.
ઓકે, તમારું નામ?
હા, એપ્લિકેશન માટે પગાર પણ કાપે છે એવું કે.
તમારું નામ?
મારું નામ ભુરિયા શકુંતલાબેન શ્રવણભાઈ,
કયો તાલુકો?
તાલુકો ગરબાડા.
ઓકે.
રિપોર્ટર શૈલેષ કુમાર રાઠોડ, દાહોદ.